આજે સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી, દમણ અને દીવનું ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું હતું. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગુરુવારના રોજ ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ સત્તાવાર રીતે એકસાથે જાહેર કર્યું હતું, જેમાં દાદરા નગર હવેલીનું સામાન્ય પ્રવાહનું પરિણામ 89.22, દમણનું 91.42 તથા દીવનું 97.42% પરિણામ જાહેર થયું હતું. જ્યારે દાદરાનગર હવેલીનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 80.34, દમણનું 70.87 તથા દીવનું 73.75% પરિણામ આવ્યું હતું. દમણમાં આ વર્ષે સામાન્ય પ્રવાહના ટોપ થ્રીમાં સરકારી શાળા કચીગામ ગુજરાતી માધ્યમમાં ભણતા ક્રિશ જયંતિભાઈ ભંડારીએ 87.86 ગુણાંક પ્રાપ્ત કર્યા છે, જ્યારે બીજા ક્રમાંકે આ જ શાળામાં ભણતી પ્રિયંકા નવીન ઝાએ 87.14% અને સાર્વજનિક વિદ્યાલયમાં ભણતી વિદ્યાર્થીની ઉમેરા ફારૂખ મોહમ્મદે 87.07 ગુણાંક પ્રાપ્ત કર્યા છે. તો વિજ્ઞાન પ્રવાહમાં સાર્વજનિક વિદ્યાલય દમણની વિદ્યાર્થીની નિકી મુકેશભાઈ બારિયાએ 92.28 ગુણાંક અને આ જ શાળાની વિદ્યાર્થીની સાદિયા ખાને 91 ગુણાંક તથા ભીમપુર સરકારી શાળામાં ભણતી સ્નેહા ઓંકારનાથ સિંઘે 89.67 ગુણાંક પ્રાપ્ત કર્યા છે. જ્યારે દાદરાનગર હવેલીમાં સામાન્ય પ્રવાહના ટોપ થ્રીમાં પ્રથમ ક્રમે government high school secondary school Hindi માધ્યમની વિદ્યાર્થીની નેહા ધરમવીર સિંઘે 90.86 ગુણાંક પ્રાપ્ત કર્યા છે. બીજા ક્રમે આ જ શાળાની વિદ્યાર્થીની નેહા તેજુ ગુપ્તાએ 90.43 ગુણાંક તથા ત્રીજા ક્રમે આ જ શાળાના અંગ્રેજી વિભાગમાં ભણતા અભિષેક પરશુરામ યાદવે 88.14 ગુણાંક પ્રાપ્ત કરવામાં સફળતા મેળવી છે. દાદરાનગર હવેલીમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રભાત સ્કોલર્સ એકેડમી ખાનગી શાળામાં ભણતી તબસ્સુમ પરવીન અબ્દુલ કરીમ અંસારીએ 91.14 ગુણાંક પ્રાપ્ત કર્યા છે, જ્યારે આ જ શાળામાં ભણતી વિદ્યાર્થીની જાહ્નવી દીપક ગીરી ગોસ્વામીએ 89.57 ગુણાંક, આ જ સરકારી શાળામાં ભણતો રીશુ સંજીત પાંડેએ 89.54 ગુણાંક પ્રાપ્ત કર્યા છે. દીવમાં સામાન્ય પ્રવાહમાં ગવર્મેન્ટ હાયર સેકન્ડરી સ્કૂલ દીવના ગુજરાતી માધ્યમમાં ભણતા મેહુલ રમેશભાઈ મજેઠિયાએ 91 ગુણાંક પ્રાપ્ત કર્યા છે, જ્યારે બીજા ક્રમાંકે આ જ શાળાની વિદ્યાર્થીની ક્રિષ્ના સૌદસભાઈ વાલાએ 88.57 ગુણાંક અને ત્રીજા ક્રમાંકે સરકારી ગર્લ્સ સ્કૂલ ઘોઘલાની વિદ્યાર્થીની કૃપાલી દિનેશભાઈ વાલાએ 88 ગુણાંક પ્રાપ્ત કર્યા છે. જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ ક્રમાંકે શિવ મહેશ ચવને 84.83 ગુણાંક, બીજા ક્રમે પરમ રૂપેશભાઈ બારિયાએ 79.17 ગુણાંક અને ધ્રુવ મનોજભાઈ વાઢેરે 78.33 ગુણાંક પ્રાપ્ત કરવામાં સફળતા મેળવી છે.
અમારા કચ્છીગામ સરકારી સ્કૂલની અંદર જે બે બાળકો ટોપર આવ્યા છે, એમને ખરેખર અમે અભિનંદન આપીએ છીએ ગામ વતી અને અમારી કચ્છી ગામની ટીમ વતી. પહેલી વસ્તુ તો જે સરકારી સ્કૂલની અંદર ખૂબ જોશની અંદર અને ઉમંગથી આ લોકો ભણે છે. સરકારી સ્કૂલ એક પ્રાઇવેટ સ્કૂલ કરતાં પણ ઘણી બધી સારી એવી સુવિધાઓ આપી રહી છે અને અમે બહુ ઘણી બધી ખુશી થાય છે ગામ લોકોને, અમને બી, અમને એના માતા પિતાને બી અભિનંદન છે.
મને વિશ્વાસ નહીં થયા કે મારા દમણમાં પહેલો નંબર આવ્યો છે અને હું બહુ ખુશી થયા કરે મને. મારા ટીચર્સ બહુ ભણાવે, મારા સારું મટીરિયલ બધું વાંચવાનું આપેલું ને બધું આપેલું, પેપર્સ કરાવેલા, તો તે અમે 2-3 વાર પેપર આપીને તે એક્ઝામની પ્રિપેર કર્યું. કંઈ બી ડાઉટ હતો તો અમે તેમનાથી જતા ને તે મને સોલ્વ કરી આપતા. અમે સવારે 6 વાગે ઉઠતો ને પહેલે જે હાર્ડ લાગે તે જોતો, પછી એક્ઝામના 3 કલાક. આગળ કોમર્સ ફિલ્ડમાં અમે બેન્કિંગ ફિલ્ડમાં જઈશું. અહીંયા નજીકમાં રોફેલ કોલેજ છે તો ત્યાં એડમિશન લેવા માંગુ. પરિવારમાં મામા અને મમ્મા એ પણ બધા મને બહુ સહાય કરે છે. મારા ભાઈને બી મારે પૂછતો ને સોલ્વ કરી આપતા હતા એક્ઝામ્પલ.
સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં ચૂંટણી અગાઉથી જ બાર અને વાઇન શોપમાં દારૂ અને બિયરની અછત જોવા મળી હતી. જો કે હાલ પણ જોઈએ તે બ્રાન્ડ ઉપલબ્ધ ન હોવાથી ગ્રાહકોને ગમે તે કંપનીનો દારૂ દુકાનદારો વેચી રહ્યા છે. ચૂંટણીને લઈ પ્રશાસને સંચાલકોને ટ્રાન્ઝેક્શન પરમિશન ન આપતા આ પરિસ્થિતિ સર્જાઈ છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં દરેક બાર અને રેસ્ટોરન્ટ તેમજ વાઇન શોપ પર દારૂ અને બિયરની અછત દેખાઈ રહી છે. ચૂંટણીને ધ્યાને લઈ પ્રશાસને સંચાલકોને ટ્રાન્ઝેક્શન પરમિશન ન આપતા તેઓ સરકારી વાઇન શોપથી દારૂ મેળવી શકતા નથી. આ દરમિયાન હવે ગ્રાહકોને જોઈએ તે બ્રાન્ડ મળી રહ્યા નથી. ઘણી જગ્યાએ તો વાઇન શોપ બંધ કરી દેવામાં આવ્યા છે, તો અમુક બાર પાસે પણ દારૂ બિયર ન હોવાથી તે બંધ અવસ્થામાં છે. પ્રશાસન સ્ટોક આપે ત્યારબાદથી જ દુકાનદારો પાસે જથ્થામાં માલ આવશે અને ગ્રાહકોને મળશે તેમ છે. વલસાડ શહેરના અબ્રામા વિસ્તારમાં આવેલ કેશ એન્ડ કેરી મોલનો વિડીયો થયો વાયરલ. વલસાડ શહેરના અબ્રામા વિસ્તારમાં કેશ એન્ડ કેરી મોલ આવેલ છે, જ્યાં બ્રેડ, બિસ્કિટ સહિતની તમામ ચીજવસ્તુઓ મળે છે. જો કે લોકો શોખથી ચીજવસ્તુઓ ખરીદે પણ છે, પરંતુ કેશ એન્ડ કેરી મોલનો વિડીયો વાયરલ થતાં ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય એવો માહોલ સર્જાવા પામ્યો છે. જેમાં એક્સપાયરી ડેટવાળા બ્રેડ ગ્રાહકને આપવામાં આવતા ગ્રાહક દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. ફૂગ લાગેલ અને 7 તારીખના રોજ એક્સપાયરી થયેલા બ્રેડ ગ્રાહકને આપવામાં આવતા આ હોબાળો મચ્યો હતો અને ગ્રાહક દ્વારા આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જેને લઈ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા હોવાનું ગ્રાહકો દ્વારા ચર્ચાયું હતું અને યોગ્ય કાર્યવાહી કરવાની લોકોની માંગ ઉઠી હતી.
તમે અત્યારે જોયું તો
અમારે છે ને સવારે થાય એટલે.
આ વસ્તુ ફોન ટચ નહીં કરો.
આ વિડીયો ઉતારવાનો તો મતલબ જ નહીં મળે સર. ફોન ટચનો સવાલ જ નહીં મળે.
ફોન મારો છે, મારી લીગલ હા, કઈ વાંધો નહીં.
મારી વસ્તુ છે.
હા, તો સર, અમારાથી દાદાગીરી કરી આજ કરી જ નહીં મળે સર.
જો જેટલી દાદાગીરી કરશો તેટલી વધારે કમ્પ્લેન એટલે આપી દો, મારે આપી દો બ્રેડ.
સર, તમારે તમને આપી ત્યાં આ વસ્તુ.
ના ના, એ મને નથી જોઈતી. માએ જેની વસ્તુ પે કરી તે મને બ્રેડ જોઈએ છે.
સર, આ જો આ વસ્તુ અહીંયા એક્સપાયરીની મૂકેલી છે સર, એ વસ્તુ નહીં અપાય અમારે.
હા, ના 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 ના, એ તમે ત્યાંથી લઈને આવ્યા છે એક્સપાયરીની વસ્તુ.
આ અહીંયાથી હમણાં જ લીધી સર.
મેં બતાવી ને તમને કે મેં આની પર જે નંબર છે એમાં નંબરને પેલામાં નંબર બિલમાં બતાવું તમને?
સેમ જ છે, સેમ જ છે સર, સેમ જ છે sir.
હા, બતાવું બતાવું. હા, તો તે આપી દો મને.
This is the things keepen in expiry, this we can't.
હા, No baby, જૂઠું નહીં બોલો. મેં આમાં બી આટલે બી એક્સપાયરીમાં તમારો જે માલ હતો તેનો બી વિડીયો છે મારી જોડે.
તમારી વાત, અરે આઈ જો સર, ગલત લેંગ્વેજ નહીં સર.
તમે જે જો ગલત લેંગ્વેજમાં નહીં જાઓ કે તમે એક્સપાયરી મૂકી છે એ રીતે નહીં, મેં ત્યાંથી વિડીયો એટલે બનાવતા આવ્યો.
જો હમણાં જે તમે કહો છો કે હમણાં મને આપી દો, એની માટે વાત કરું છું સર.
આપી દો ને, પણ મેં એ એટલે જ કહું છું, આપી દો મને.
મતલબ જો સર, તમે કહેતા છે કે તમારી પાસે છે, આ છે, તે છે, બધી વાત ખરી, બરાબર.
હા હા
આજે કંઈ બી વસ્તુ છે, આજે તમે વસ્તુ બતાવી તે વસ્તુનું સોલ્યુશન આવ્યું કે નહીં આવ્યું?
હા.
ધરમપુર કેન્દ્રમાં પ્રથમ આવેલી સુપ્રિયાને આઈએએસ બનવું છે, જ્યારે દ્વિતીય ક્રમે આવેલી રિદ્ધિને સીએ બનવું છે. આજે વલસાડ જિલ્લામાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે, ત્યારે વલસાડ જિલ્લાનું પરિણામ 90.93% નોંધાયું છે, જ્યારે ધરમપુર કેન્દ્રનું પરિણામ 89.24% જેટલું નોંધાયું છે. ધરમપુર કેન્દ્રમાં પ્રથમ ક્રમે જાણીતી હાઈસ્કૂલ એસએમએસએમની વિદ્યાર્થીની યાદવ સુપ્રિયા વિજય બહાદુર 93.57% મેળવ્યા છે, જ્યારે 99.77% પર્સેન્ટાઇલ મેળવી પ્રથમ ક્રમ મેળવ્યો છે અને પોતાના પરિવારનું નામ રોશન કર્યું છે. સુપ્રિયાને એકાઉન્ટમાં 100માંથી 100 માર્ક મેળવ્યા છે, જેને લઈને પરિવારજનોમાં ઉત્સાહનો માહોલ. તો બીજી તરફ ધરમપુરના માલનપાડા ખાતે આવેલી સ્વામિનારાયણ હાઈસ્કૂલની વિદ્યાર્થીની અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની દીકરી રિદ્ધિએ 92.00% માર્ક મેળવ્યા છે. કુલ 700માંથી 644 ગુણ મેળવી સમગ્ર ધરમપુરમાં દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો છે. સમગ્ર ધરમપુરમાં પ્રથમ આવેલી સુપ્રિયા યાદવે જણાવ્યું કે તે પરીક્ષા દરમિયાન સતત 5થી 6 કલાકનું વાંચન કરતી હતી. તેની સફળતાનો શ્રેય પોતાની બહેન અને તેમજ તેમના સ્કૂલના શિક્ષકોને આપ્યો હતો. સુપ્રિયાએ પોતે ભવિષ્યમાં આઈએએસ થઈ કલેક્ટર બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તો દ્વિતીય ક્રમે આવેલ રિદ્ધિ અરવિંદભાઈ પટેલે જણાવ્યું કે પરીક્ષા દરમિયાન 4થી 5 કલાક સતત વાંચન ચાલુ રાખ્યું હતું. રિદ્ધિએ કહ્યું કે મારી સફળતાનો શ્રેય મારા મમ્મી પપ્પા, બહેન અને સ્કૂલના શિક્ષકોને આપું છું, જેમના દ્વારા પરીક્ષા સમયે જ નહીં, જ્યારે પણ કોઈ જગ્યા પર માર્ગદર્શનની જરૂર પડે ત્યાં તેમણે સહયોગ આપ્યો છે. રિદ્ધિ આગામી સમયમાં સીએની પરીક્ષા આપી સીએ બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે જણાવ્યું કે જેની દીકરી આવી સફળતા હાંસિલ કરી તો કોણ એવો પિતા હશે જેને ગર્વની લાગણી ન થાય? મને પણ દીકરીની સફળતા ઉપર ખૂબ જ ગર્વ છે.
હું સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાર્થીની છું અને હું એ 12 કોમર્સમાં લઈને 92 પર્સન્ટેજ મેળવ્યા છે. આ સફળતા પાછળ મારો મોટામાં મોટો હાથ મારા મમ્મી પપ્પા અને મારી બહેનનો રહેલો છે અને એ ઉપરાંત મારા શિક્ષકો જે છે એમણે મને ખૂબ જ સપોર્ટ કર્યો અને મારા ફેમિલીએ મને આટલા બિઝી હોવા છતાં પણ જે ટાઈમ આપ્યો મારા માટે એ વધારે કહેવાય છે મારા માટે. સ્ટડી દરમિયાન મતલબ 4-5 કલાકનું વાંચન તો જોઈએ જ છે આ સફળતા માટે અને એ રીતનું મેં વાંચન પણ કરેલું હતું અને એ ઉપરાંત મેં યુટ્યુબ પરથી પણ વિડીયોઝ જોઈને સ્ટડી કરેલું હતું અને એ રીતે આગળ વધી હતી. આગળ હું સીએની તૈયારી કરવાનું વિચાર્યું છે અને એ રીતે જ હું આગળ વધી. પપ્પા માટે, પપ્પા આટલા બિઝી છે છતાંય મને આટલો ટાઈમ આપે છે, મતલબ રોજ રોજ પૂછે પણ છે કે શું કર્યું, સ્કૂલે કેવું હતું બધું અને આગળની પણ બધી ભવિષ્ય માટે જાણકારી પૂરી પાડે એ માટે ખૂબ આભાર માનું છું પપ્પાનો પણ.
મારી દીકરી આજે 12 કોમર્સમાં સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલમાં 92% લાવીને પ્રથમ નંબર લાવી એનો અત્યંત આનંદ અનુભવું છું. સાથે એની પર્સન્ટાઇલ બી 99.43 છે અને એ હંમેશા આમ મહેનત કરવાનું તો ખરું જ, પણ એ જ્યારે પણ મહેનત કરે એ દિલથી મહેનત કરે ને જ્યારે એને મનમાં હોય ત્યારે એની રીતે એ બીજી રીતે પણ એ એન્જોય કરતી, પરંતુ એનું સિન્સિયરિટી એ ખૂબ એમની કે મારે આ રીતે આગળ વધવું છે, એ પોતાની મેળે જ એણે આ કર્યું. મારું માર્ગદર્શન તો એ બહુ અવોઇડ કરી દે કે જેટલા ટકા આવે એટલા, પણ એ એનામાં પોતામાં જ એની કોઠાસૂઝ છે અને એ પોતે જ એટલી ઇન્ટેલિજન્ટ પણ છે. મેં મારો કોઈ સપોર્ટ કર્યો નથી. એક્ઝામમાં પણ એ એની મેળે એક્ઝામ કરવા ગઈ. હું ઇલેક્શનમાં પણ બીજી રહું અને આ વખતે લોકસભાનું ઇલેક્શન હતું, મેં બિલકુલ ટાઈમ પણ આપી શક્યો નહીં. એટલે એ એનું પોતાની મહેનત છે અને એ ભવિષ્યમાં પણ એ ખૂબ આગળ વધશે એટલો મને વિશ્વાસ છે. અરે પિતા તરીકે તો એક દીકરીને જે રીતે આ રીતે પર્સન્ટેજ આવે, મેં 90 અપ આવવા જોઈએ એટલી અપેક્ષા રાખેલી ને એને અપેક્ષા કરતાં પણ એને વધારે પર્સન્ટેજ લાવીને આજે અમારા ફેમિલીનું નામ ઉજાળ્યું છે.
હું એસએમએસએમ હાઈસ્કૂલ ધરમપુરમાં અભ્યાસ કરું છું. મારા 93.57 પર્સન્ટેજ આવ્યા છે અને મને ખૂબ આનંદ છે. મે મહિનાનું જ્યારે વેકેશન હતું ત્યારથી જ હું મારી તૈયારી શરૂ કરી દીધી હતી. એમ અકાઉન્ટ સ્ટેટ મેઇન મેઇન વિષય હોય તે આ વિષયને એમ મે વેકેશનમાં જ એમ કમ્પ્લીટ કર્યું હતું મોસ્ટ ઓફ. પછી ડેઇલીનું રીડિંગ 5થી 6 કલાકનું હતું. એમ અમારું એમ 6 વાગે હું ઉઠતી, 6થી 7માં ફ્રેશ થઈ જવાનું, પછી 7થી 8 એમ 1 કલાક લેંગ્વેજને ટાઈમ આપવાનું, પછી 8થી 10 અમારું એક્સ્ટ્રા ક્લાસીસ ચાલતા, પછી 10:30થી 5 એ સ્કૂલનો ટાઈમ હતો. એ પછી 5 વાગે હું ઘરે આવતી, પછી ફ્રેશ થતી, પછી એમ બીજા વિષયને 2-2 કલાક એમ કરીને ટાઈમ આપતી. એનો શ્રેય મારી સિસ્ટર, મારા માતા શાળા પરિવાર, ખાસ કરીને અમારા પ્રકાશ સર છે, એમને ખૂબ મોટો
મારી નાની બહેન હમણાં ફર્સ્ટ આવી આખા ધરમપુર તાલુકામાં, તેના માટે મને ખૂબ જ ખુશી છે અને એણે એના માટે ખૂબ જ મહેનત પણ કરી હતી. જ્યારે 11th પત્યું ત્યારથી જ એમના પ્રકાશ સર હતા અમારા, તેમણે તરત જ મહેનત સ્ટાર્ટ કરાવી દીધી અકાઉન્ટ સ્ટેટમાં ને મોસ્ટ ઓફ સિલેબસ અકાઉન્ટ સ્ટેટમાં મે જૂન વેકેશનમાં જ પતી ગયું હતું. ત્યાર પછી દરરોજનું જે પણ સ્કૂલમાં કરાવતા તેનું રિવિઝન કરવામાં, એટલે બધી જ રીતે એણે ખૂબ જ મહેનત કર્યું અને સાથે સાથે મારો પણ ખૂબ જ સપોર્ટ રહ્યો હતો. એણે જ્યાં અટકતું ત્યાં પછી મેં એને સપોર્ટ કરતી અને રાતના એની સાથે જાગવાનું, બધું જ એની સાથે હું બેસી રહેતી સાથે જ. અને સોશિયલ મીડિયા માટે તો એ ખૂબ જ ઊંધો, એને એનો ઉપયોગ જ નહીં કર્યો, એ યુઝ જ નથી કરતી એકચ્યુઅલમાં. ખાલી કોઈ પણ જરૂર પડે ત્યારે, કોઈ પણ ડાઉટ હોય તો યુટ્યુબ પર જોઈને ક્લિયર કરી લેતી.
बहुत खुशी है, खुशी से तो बहुत मेहनत की, साथ ही साथ हम लोग थे इसके सपोर्टर थे, रहते थे साथ ही। रिया का भी, मेरी बड़ी बेटी का बहुत ज़्यादा सपोर्ट, बता नहीं सकती, बहुत खुशी है। उनके सर जो प्रकाश सर है, बहुत मेहनत कराए हैं।
ઉમરગામ તાલુકામાં પાણીની કટોકટી નિવારવા ધારાસભ્ય રમણભાઈ પાટકરના નિવાસસ્થાને બેઠક. પાણીની તંગી ન વર્તાય તે માટે જરૂરી કામગીરી પૂર્ણ કરવા ધારાસભ્ય રમણભાઈ પાટકરની સૂચના. ઉમરગામ તાલુકા વિસ્તારમાં ઉનાળો શરૂ થતાં પાણીની તંગીનો સામનો ગ્રામજનો કરી રહ્યા છે. ધારાસભ્ય રમણભાઈ પાટકરના ધ્યાને આ વાત આવતા કેટલાક વિસ્તારમાં કેટલાક ધોરણે પાણી પૂરું પાડવાની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. તો આજરોજ તેઓના નિવાસસ્થાને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ સાથે મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં સોળસુંબા પૂર્વ તરફના વિસ્તારમાં વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને આ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી તાત્કાલિકપણે પાણી પુરવઠો પૂરો પાડવા સૂચના અપાઈ હતી. જેના અનુસંધાનમાં 4 જેટલા સ્થળો પર ટાંકી મૂકી પાણી પૂરું પાડવા અધિકારીઓએ ખાતરી આપી હતી, જ્યારે અન્ય વિસ્તારોમાં નહેર દ્વારા પાણી પૂરું પાડવા અને તળાવો ભરવા નિર્ણય લેવાયો હતો. ભૂગર્ભ જળસ્તર ઊંડા ઉતરતા કાંઠા વિસ્તારના ગામોમાં બોર ફેલ થઈ ગયા છે. રિચાર્જ કરવા જે તે વિસ્તારના તળાવમાં નહેરનું પાણી છોડવા ધારાસભ્યએ સૂચના આપી હતી. આગામી એક સપ્તાહમાં પાણી પુરવઠા યોજના અંતર્ગત મુખ્ય પાઇપલાઇનનું સમારકામ પૂર્ણ કરી લોકોને પાણી મળી રહે તે માટે અધિકારીઓ દ્વારા વ્યવસ્થા કરવા માટે ખાતરી આપી હતી. બેઠકમાં જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના અધ્યક્ષ ભરતભાઈ જાદવ, નહેર વિભાગના અધિકારી જાડેજા, પાણી પુરવઠા વિભાગના અધિકારી દીનાબેન તથા પીડબ્લ્યુડી વિભાગના અધિકારી તેજસભાઈ ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ ગ્રામ પંચાયતના સરપંચો દ્વારા પાણી પુરવઠાને લગતી રજૂઆતો કરાઈ હતી, જેના અનુસંધાનમાં આગામી એક સપ્તાહમાં વિભાગના અધિકારીઓ દ્વારા વ્યવસ્થાપન કરવા ખાતરી અપાઈ હતી. ગતરોજ મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ગરમીના દિવસોમાં લોકોએ મુશ્કેલી વેઠવી ન પડે તે માટે જાગૃત ધારાસભ્ય રમણભાઈ પાટકર દ્વારા તાત્કાલિક અસરથી બેઠક બોલાવી કાર્યવાહી કરવા સૂચના અપાઈ હતી.
ગયા વર્ષે ચોમાસું નબળું ગયું, આપણે ત્યાં આખા ચોમાસા દરમિયાન એક પણ રેલ નીકળી નહીં. એનો સીધો મતલબ એવો થાય કે તળાવો ભરાય અને નદી સુકાઈ ગઈ અને ચારે બાજુ દરિયા કિનારાનું ગામ હોવાને કારણે 5 કિલોમીટર સુધી વિસ્તારની અંદર ખારા પાણી પણ આવી ગયા છે. એવા સંજોગે પીવાના પાણીની વ્યવસ્થા સુદૃઢ વ્યવસ્થા જળવાય એટલા માટે આજે પાણી પુરવઠા, વાસ્મો યોજના અને તાંત્રિક વિભાગ તેમજ અમારા કેટલાક કામો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના પણથી આવતા હોય છે, એટલે રેન્જ ફોરેસ્ટ ઓફિસર તેજસભાઈ તેમજ અમારા બાંધકામ નાયબ કાર્યપાલક ઇજનેર તેજસભાઈ, આ બધા અધિકારીઓને વચ્ચે આ મિટિંગ એક કરવામાં આવી છે. એની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જે નહેરના પાણીઓ સતત અહીંયા હવે ચોમાસું સુધી ચાલતા રહે અને એ ચાલતા રહે પાણી, એના કારણે પાણીના જે સુકાઈ ગયા બોરો છે એ ફરી પાછા જીવન બને એ માટેની વ્યવસ્થાની અંદર સરપંચો સાથે બેઠક કરી તેની વ્યવસ્થા ગોઠવાઈ છે. પરંતુ અધિકારીઓ પણ આજે કહ્યું છે કે જે 6 ને 8ની લાઈન આવે છે અને એ લાઈન પાલી સુધી આવી ગઈ છે, તો ત્યાંથી કાલે સુધી 1 કિલોમીટરની નાખવાની છે, તો યુદ્ધના ધોરણે કાલે ચાલુ કરે અને 2 દિવસની અંદર ત્યાં પણ 4-4નું 2 સેક્શન કરીને ત્યાં પાણી આપવામાં આવે એ રીતે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.